સૂરીલી સ્પર્ધા નંબર અઠ્યાવીસ, પત્રલેખન. આજે હું મારા જન્મદિવસે હોસ્ટેલમાં રહેતી હોઉં અને મમ્મી પપ્પાને કાગળ લખું એ રીતે હું પત્રલેખન કરું છું. વડીલ મુરબ્બી મમ્મી અને પપ્પા, કેમ છો? આશા છે કે મજામાં હશો. મમ્મી તેની જોબમાં, ઘરકામમાં પ્રવૃત્ત હશે અને પપ્પા તમે આપણા ધંધામાં પ્રવૃત્ત હશો. વડીલ મુરબ્બી મોટાભાઈ તેમની નવી નવી નોકરીમાં આનંદ અનુભવતા હશે. આજે મારા જન્મદિવસે તમોને સર્વને મારા સાદર વંદન. આજે જ હું જે કંઈ છું તે તમારા આશીર્વાદથી જ છું. મારા જીવનમાં, મારી સફરમાં તમે જ મારા પ્રથમ ગુરુ છો. મારી તાકાત, પથદર્શક તમો જ છો. મારી હિંમત અને આદર્શ મૂર્તિ છો. હર પળે તમારી યાદ અને તડપ હૃદયમાં ચાહતથી ભરું છું. તમારો પ્રેમાળ દિલ, સાદગી, સરળતા અને હોઠ પરનું હાસ્ય અને સૌમ્યતા યાદોમાં અનુભવું છું. તમારી તસવીરને ઈશ્વર સમીપ નિહાળું છું, કારણ તમો જ મારી સૃષ્ટિ અને તમે જ મારું વિશ્વ. પળે પળે તમો ખૂબ જ યાદ આવો છો. આજે મારા જન્મદિવસે મારું આખું સખીવૃંદ અહીં પધાર્યું છે. આનંદથી કિલ્લોલ સાથે બધાઈ હો, આનંદમાં રહો એવા શબ્દોથી ઉત્સાહ વ્યક્ત કરે છે. આજના સમયને અનુરૂપ સુંદર કેક પણ તેઓ લાવ્યા છે. પણ સાથોસાથ તમે મારા જન્મદિવસે જે બનાવતા હતા તે કાજુ કતરી, ટોપરાની બરફી મેં બનાવી છે. કેક અને બરફી ખાતા પહેલાં ઈશ્વરનો આભાર વ્યક્ત કરવો અને પ્રાર્થના કરું છું. તમારી ખોટ ખૂબ જ ચાલે છે, પણ અહીં કોલેજની હોસ્ટેલમાં વાતાવરણમાં સૌંદર્ય અને હવા પ્રકાશને ખૂબ જ સરસ સગવડ છે. ભણવાની પ્રવૃત્તિમાં પ્રગતિના શિખરો સર કરતી જાઉં છું, એના પ્રયત્નશીલ રહું છું. શિક્ષકગણ પણ મહેનત પર ખૂબ જ ભાર મૂકે છે અને માર્ગદર્શન પૂરું પાડે છે, તેનો આનંદ છે. તમોએ આપેલ સંસ્કારને અમલમાં મૂકી અહીં પણ જરૂર મુજબ તન મન ધન શક્ય હોય તેટલી બધાને મદદ કરું છું. ઇતર પ્રવૃત્તિઓમાં ભાગ લઉં છું. વેકેશનની આતુરતા ને ત્યાં આવવાના ઉત્સાહમાં પણ અત્યારે પણ અહીં વિરામ લઉં છું. વડી વડીલ મુરબ્બી મોટાભાઈને યાદ. ચિંતા ન કરશો, ક્ષેમ કુશળ છું. સૌના રજ રજાના દિવસોમાં પણ આજુબાજુના જોવાલાયક સ્થળો જાઉં છું. શાંત અને રમણીય સ્થળો છે. ખાવા પીવાની પૂરતી વસ્તુઓ મળી રહે છે, તેથી ચિંતા ન કરશો. જવાબ લખશો. લિખિતન તમારી હર હંમેશ તમને યાદ કરતી તમારી દીકરી.